જભોષાષિત વ્યાપ્તિ ભૂત અખિલે આત્મનિ ભૂતે આત્મન સ્તભે સભાયામીગ નમાનુષે શબ્દા અનુવાદ તાત્પર્ય પરમકૃષ્ણ કૃપા મૂર્તિ અભય ચરણાર ભક્તિવિધ સ્વામી શિલ પ્રોપાચી દ્વારા શિલપોપાજી

અખિલશું સમસ્ત તથા આત્મન અદૃશ્ય દિખાય પડ અતિ અત્યંત અદ્ભુત રૂપ રૂપ ઉદવહન ધારણ કર तंबे तंबे तंबो में तंबो में शबाया शबाया शबा के भीतर शबा भीतर ना, ना नहीं नहीं ब्रिगम ब्रिगम पशु पशु ना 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 तो मानुषम तो। मानुषम मनुष्य मनुष्य अनुवाद अपने दास प्रहलाद महाराज के वचनों को सिद्ध करने के लिए कि वे सत्य है अर्थात यह सिद्ध करने के लिए कि भगवान सर्वत्र उपस्थित है यहाँ तक कि सभा भवन के खंभों के भीतर भी है भगवान हरि ने अपना अद्भुत रूप प्रकट किया यह रूप न तो मनुष्य का था न सिंह का था इस प्रकार भगवान उस सभा पक्ष में अद्भुत रूप में प्रकट हुए तात्पर्य जब हिरण्य कशिकों ने प्रहलाद महाराज से पूछा तुम्हारा भगवान कहाँ है क्या वह इस खंभे में है तो प्रहलाद महाराज ने निर्भक होकर उत्तर दिया हाँ मेरे भगवान सर्वत्र उपस्थित हैं अतएव हिरण्य कशिकों को यह विश्वास दिलाने के लिए कि प्रहलाद महाराज का कथन निर्भान था भगवान उस खंभे में प्रकट हो गए वे आधा सिंह आधा मनुष्य के रूप में प्रकट हुए जिससे हिरण्य कशि यह नहीं जान पाया कि विराट देव सिंह है या मनुष्य प्रहलाद के कथनों की पुष्टि करके भगवान ने सिद्ध कर दिया कि उनका भक्त कभी विनष्ट नहीं होता है जैसा कि भगवद गीता में कहा गया है कि कौनते यी नमें भक्त प्रणस्य थी प्रहलाद का असुर पिता उन्हें मार डालने की धमकियां दे चुका था किंतु प्रहलाद को विश्वास था कि वे मारे नहीं जा सकते क्योंकि उनकी रक्षा करने वाला भगवान है खंभे में प्रकट होकर भगवान ने मानो यह कहते हुए अपने भक्त को प्रोत्साहित किया कि मत चिंतित हो मैं यहाँ उपस्थित हूँ नरसिंह देव के रूप में प्रकट होकर भगवान ने ब्रह्मा जी के वचनों को भी रख लिया कि हिरण्य का वध न तो किसी पशु के द्वारा होगा न मनुष्य द्वारा भगवान ऐसे रूप में प्रकट हुए जो न तो पूरी तरह मनुष्य का था और न सिंह का था कृपया अनुवाद मेरे पीछे करने के लिए वे सत्य है अर्थात यह सिद्ध करने के लिए कि भगवान सर्वत्र उपस्थित है यहां तक कि सभा भवन के खंभों के भीतर भी भगवान भी श्री हरि ने अपना अद्भुत रूप प्रकट किया यह रूप न तो मनुष्य का था न सिंह का था इस प्रकार भगवान उस सभा कक्ष में अपने अद्भुत रूप में प्रकट हुए

ીરૂપ સાગરજા સહગણ લઘુનાથાન્ત સજીચા સહગણ લલિતાગત પ્રદેશ ગોપેશ ગોપિ ૃંદરી પ્રણમારી જય શ્રીકૃષ્ણ ચૈતન્યાનંદૈદા શિવાસાથી હરે કૃષ્ણ હરે

કાલે ભગવાનના એક અતિ વિલક્ષણ અવતાર શ્રી નરસિંહ ભગવાન પ્રાગટ્ય છે તો આપણે ભગવાન નરસિંહ દેવની કથાનું શ્રવણ કરશું ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે કે પરિત્રાણાય સાધુ નામ વિનાશાય ચતુષ્કૃતા ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે ભગવાન કહે છે કે પરિત્રાણાય સાધુ નામ ભગવાન ના અનેક લક્ષ્ય હોઈ શકે છે અવતારના અનેક કારણો હોઈ શકે છે પરંતુ ભગવાનના મુખ્ય કારણ મુખ્ય પ્રયોજન ભગવાનના અવતારનું ભગવાન ભગવદ ગીતામાં કહે છે કે પરિત્રાણાય સાધુના સાધુ સાધુ ભક્તોની રક્ષા કરવા માટે મહાન વૈષ્ણવની રક્ષા કરવા માટે પરિત્રાણાય સાધુના વિનાચાય ના વિના ચાહે છે દુષ્ક્રિતા જ્યાં સાધુઓને પરેશાન કરે છે

અને મહારાજ જ્યારે નરસિંહ ચતુર્દશી દશી આવતા હતા ત્યારે ભગવાન મહારાજ આ શ્લોકનું ઉચ્ચારણ કરતા હતા અને નરસિંહ કથાનું બધાને શ્રવણ કરાવતા હતા મહારાજને ભગવાન નરસિંહ દેવ પ્રત્યે અતિ પ્રેમ હતો સ્વયં ભગવાન નરસિંહ દેવનો એક વિગ્રહ પણ રાખતા હતા કૃષ્ણ ભાવનામૃત સંઘ દ્વારા સ્થાપિત ઉગ્ર નરસિંહ દેવ એ માયાપુરમાં છે એ નરસિંહ દેવની નસિંહ ચતુર્દશી કાલે છે પ્રત્યેક નરસિંહ દુઃખ ચતુર્દશી ના દિવસે મહારાજ માયાપુર ઉપસ્થિત રહેતા હતા અને નરસિંહ ભગવાનનો અભિષેક કરતા હતા તો કહેવાનો તાત્પર્ય એ છે કે ભગવાન અતિ વિલક્ષણ રૂપ જે ભક્તોની રક્ષા કરવા માટે પોતાના જે ભક્ત પ્રહલાદ જે મહાભાગવત છે એ મહાભાગવત પ્રહલાદની રક્ષા કરવા માટે ભગવાન પ્રહલાદના વચનોને સિદ્ધ કરવા માટે ભગવાન પ્રગટ થયા ભગવાન ભગવદ્ ગીતામાં પણ કહે છે કે કોંતેજાની હે અર્જુન કદાચ હું બોલીશ હું બોલીશ તો મારી પ્રતિક્રિયા કદાચ હું તોડીશ કારણ કે હાલમાં જ એમને પ્રતિક્રિયા લીધી હતી કુરુક્ષેત્રની યુદ્ધ કે હું અસ્ત્ર નહીં ઉપાડો કોઈ શસ્ત્ર નહીં ઉપાડો

તો વ્યક્તિ મહાન ભયથી તારી તારી છે તારી શું ભગવાન કહે છે થોડો ગમતો પણ થોડો સ્વ થોડો ગમતો પણ વ્યક્તિ આ ધર્મના પથ ઉપર ચાલશે ભગવાન કહે છે મૃત્યુ કારણ કે સૌથી મહાન ભય છે વ્યક્તિનું મૃત્યુ ભગવાન કીસી મૃત્યુના ના ભયથી હું એની રક્ષા કરીશ તો એવા જ પ્રહલાદ મહારાજના વચનોને સિદ્ધ કરવા માટે ભગવાન નરસિંહદેવ પ્રગટ થયા ભગવાન નરસિંહ દેવ નું પ્રગટ થવાનું કારણ હૈરણે કશિપુ ને મારવું એ નતું હિરણે કશિપુને ગમે એ રીતે મારી કે ભલે બ્રહ્માજી જે વચન આપ્યા હોય પરંતુ કેવલ એક જ કારણ હતું સત્યમ વિધાતું નિજી પ્રત્યભાસિતમ પોતાના ભક્તના વચનને સિદ્ધ કરવા માટે પોતાના ભક્તોના વચનને સિદ્ધ કરવા માટે ભગવાન નરસિંહ દેવ પ્રગટ થયા કારણ કે પ્રહલાદ મહારાજે કીધું શબ્દો ને સિદ્ધ કરવા માટે અખિલ બ્રહ્માંડના નાયક ભગવાન એ પ્રહલાદના વચનો સિદ્ધ કરવા માટે પ્રગટ થઈ છે મહિમા છે જ્યારે પણ કોઈ વ્યક્તિ ભગવાન ભક્તિ કરે છે અહેતુક ભક્તિ કરે છે કારણ કે આગળ પ્રહલાદ મહારાજ સ્તુતિમાં કહે છે ભગવાન કહે છે તું માન અરે શું જોતું છે તો પ્રહલાદ મહારાજ કહે છે પ્રભુ મારે કાઈ નથી જોતું તમે મને મળી ગયા હે તમે મને મળી ગયા તમે મને આશીર્વાદ આપ્યા તમે મને ખોળામાં બેસાડ્યો તમે મારા તમારી અસીમ કૃપા મારી પર વરસાવી પ્રભુ હું વાણીયો થોડું છું વણિક નથી હું સમય વણિક ભાણિયા હોય ને એ ધંધામાં જે બિઝનેસ ધંધો કરતા હોય ને એ નફા નુકસાનનું જોવે કે ભાઈ હું તમને આ વસ્તુ આપીશ એના બદલામાં તમે મને આ વસ્તુ આપશો પ્રહલાદ મહારાજ કે હું વાણીયો નથી મારે કેવલ તમારી આહુતિ ભક્તિ જોઈએ છે અન્ય અભિલાષા કોઈ પણ વસ્તુની મને કામના નથી મને કેવલ કામના હોય તો ભગવાન તમારી અહેતુક ભક્તિ જન્મ જન્માંતર પ્રભુ ગમે કેટલી યોનીમાં પણ રહો પણ પ્રભુ મને તમારી ભક્તિ આપો

તારા પાંડવોના વંશમાં ભગવાન એમના સખા ભગવાન ભગવાન કોઈને પોતાની ભક્તિ આપતા નથી મુક્તિ આપી દે છે ધન સંપત્તિ આપી દે છે અગર કોઈ વ્યક્તિ ભગવાન પાસે આવે તો ભગવાન એની જે માંગે એ આપે છે પરંતુ ન દાતિમ ભક્તિ હે પરીક્ષિત મહારાજ ભક્તિ કોઈને નથી આપતા ઈ જ ભગવાન તમારા ઘરમાં તમારા દાસ થઈને રહ્યા છે જ્યારે જ્યારે અર્જુન ને અર્જુન ને જરૂર પડી યુધિષ્ઠિર મહારાજ ને જરૂર પડી દ્રૌપદી ને જરૂર પડી ત્યારે ભગવાન ઈચ્છી ક્ષણ હાજર થયા છે કારણ કે જ્યારે જેવી વ્યક્તિ ભક્તિ અપનાવે છે ભગવાન ઈ ભક્ત ના દાસ થઈ છે અનેક ઉદાહરણો છે આપડા મહારાષ્ટ્રમાં પણ અનેક સંતો થઈ ગયા ઈ સંતોના પણ ઉદાહરણ છે એક જનાબાઈ થઈ ગયા ઈ જનાબાઈ છાણા થાપતા તો ભગવાન એને છાણા માં મદદ કરાવવા આવતા હતા

કોઈ સાધન દ્વારા ભગવાન પ્રાપ્ત નથી થતા કેવલ ભક્તિ ના ભક્તિ દ્વારા જ ભગવાન બંધન માં બંધાઈ જાય છે આ જે ભક્તિની ની મહિમા તો પરમ કૃપા છે પ્રભુપાદજીની કે આપણને આ ભક્તિ પ્રાપ્ત થઈ છે ભક્તો મનુષ્ય જીવન દુર્લભમ માનુષમ જન્મ મનુષ્ય જીવન દુર્લભ છે અગર આ જીવન ની અંદર ભગવાન ની ભક્તિ પ્રાપ્ત થઈ છે તો પ્રત્યેક વ્યક્તિએ વિના સમય ગવાય સમય વેડે ફેરા વગર ભગવાનની પરમ ભક્તિ કરવી જોઈએ તો અતિ વિલક્ષણ ભગવાનનું સ્વરૂપ છે અને જો પ્રહલાદ મહારાજ કેટલા મહાભાગવત હશે કે આ જે કથા છે એ કથા યુધિષ્ઠિર મહારાજના રાષ્ટ્રીય યજ્ઞમાં નારદ મુનિ પોતાના મુખેથી બોલી રહ્યા છે અને પોતાના ભક્ત પોતાના શિષ્યના ગુણગાન કરી રહ્યા છે સર્વત્ર સંસારમાં જોવામાં આવે છે કે શિષ્ય પોતાના ગુરુના ગુણોનું વર્ણન કરે છે

જ્યારે યજ્ઞ થઈ રહ્યો હતો રાજુ યજ્ઞની અંદર સર્વશ્રેષ્ઠ પૂજા કોની થાય એની ચર્ચા થઈ રહી હતી ત્યારે વિના સંકોચ બધા આખા જ સભાએ નિર્ણય લીધો કે અગર કોઈની અગ્ર પૂજા થવી જોઈએ તો એ કે ભગવાન કૃષ્ણ ભગવાન કૃષ્ણ એકમાત્ર અગ્ર પૂજાને યોગ્ય છે કારણ કે એ સર્વે સર્વા છે એ જ અખિલ બ્રહ્માંડના નાયક છે તો એની સિવાય કોઈ બી વ્યક્તિ આ સભામાં લાયક નથી કેવલ ભગવાન કૃષ્ણ જ આ અગ્ર અગ્રપૂજા માટે યોગ્ય વ્યક્તિ છે અને જ્યારે ભગવાન કૃષ્ણની અગ્રપૂજા થઈ રહી હતી ત્યારે શિશુપાલ આવી અને ભગવાનને ફામ ગાળો દેવા માંડ્યો કારણ કે ભગવાનથી ઈર્ષા કરતા હતા અને ભગવાન એને કીધું તો હું તારી સો ગાળ માફ કરીશ જ્યારે એની સો ગાળ થઈ ગઈ અને એકસો મેમી ગાળો ત્યારે ભગવાને પોતાનું ચક્ર હાથમાંથી કાઢ્યું અને એમનું ગળું કાપી દે જ્યારે ભગવાન એમનું ગળું કે એની અંદરથી એમની જે આત્મા હતી એ આત્મા ભગવાનની અંદર સમાઈ ગઈ ત્યારે યુધિષ્ઠિર મહારાજ પ્રશ્ન પૂછે છે કે હે નારદ મુનિ આ શિશુપાલ ભગવાનનો દ્વેષી હતો ભગવાનનો કેવલ દ્વેષ કરેલો છે ભગવાનનો કેવલ વિરોધ કરવા વાળો વ્યક્તિ છે તો એને કઈ રીતે ભગવાન કે ભગવાનને કહે છે કે એને સાયુજ્ય મુક્તિ પ્રાપ્ત થઈ કઈ રીતે ભગવાન સંભવ છે એને જે બધા તમે કહો છો કે ઈ જે પાપીઓ છે એમની કોઈ ગતિ નથી થતી તો આ શિશુપાલ તો પાક કરવામાં કોઈ બાકી કસર નથી છોડી ભગવાન બીજાને જવા દયો તમને એટલે બધી ગાળો આપેલી છે છતાંય ભગવાન તમે એમને મુક્તિ પ્રદાન કરી ત્યારે ભગવાન ત્યારે નારદ મુનિ કહે છે યુધિષ્ઠિર મહારાજનો પ્રશ્ન છે ત્યારે યુધિષ્ઠિર મહારાજના પ્રશ્નોનો જવાબ આપતા નારદ મુનિ કહે છે કે હે નારદ મુનિ આગળના ઇતિહાસનું વર્ણન કરતા કહે છે કે ભગવાનના બે પાર્ષદ હતા જય અને વિજય જય અને વિજય બે પાર્ષદ હતા ત્યારે જે બ્રહ્માજીના જે ચાર પુત્ર છે સનક સનાદન આદિ ચાર કુમારો ભગવાનને મળવા માટે ભગવાનના દ્વારે આવ્યા ત્યારે આ જે જય વિજય નામના દ્વારપાલ હતા એમના ચાર કુમારોએ રોક્યા ચાર કુમારોને રોક્યા એ ચાર કુમારો ગુસ્સે થઈ અને આ કે સ્થાપ આપો એ યોનીને પ્રાપ્ત કરો ત્યારે એમની માફી માંગી ત્યારે કુમારે કીધું કે તમને ત્રણ ત્રણ જન્મ મળશે અને તમે જન્મ પછી પાછું ભગવાનનો નું ધામ પ્રાપ્ત કરશો તો આ ત્રણ જન્મમાં સતયુગમાં હિરણક્ષ હિનાક્ષ દ્વાપર યુગમાં શિશુપાલ અને દંતવક્ર અને ત્રિતા યુગમાં રાવણ અને કુંભકર્ણના રૂપમાં એમનો અવતાર થયો હિરણાક્ષનું વર્ણન કરતા કહે છે કે હિરણાક્ષ એટલો બધો પાપી રાક્ષસ હતો દીતીના બે પુત્ર થયા હિરણાક્ષ અને હિરણ્ય કશિકો હિરણાક્ષ ભગવાનથી એટલો દ્વેષ કરતો હતો કે આ જે પૃથ્વી હતી એ પૃથ્વીને લય અને રસાતલની અંદર છુપાવી દીધી ત્યારે ભગવાનનું એક વરારૂપ ભગવાન વિષ્ણુ વરારૂપમાં પ્રગટ થયા અને ભગવાન વરારૂપમાં પ્રગટ થઈ અને જે પૃથ્વી રસાતલની અંદર વહી ગઈ હતી એને પાછી સમુદ્રની અંદર સ્થાપિત કરી અને પછી વરા ભગવાને હિરણાક્ષ નો વધ્યો હિરણાક્ષિકો દુઃખ થયું વધ થઈ ગયો ત્યારથી ભગવાન વિષ્ણુ પ્રત્યે હિરણે કશિકો એ કીધું કે ગમે કરીને મારે ભગવાન વિષ્ણુ નો વધ કરવો છે પછી જ્યારે ઘરે આવ્યા ત્યારે હિરનાક્ષ ની પત્ની એમને એમના બાળકો બહુ રુદન કરી રહ્યા હતા અને વીર ની અંદર આટલી વીર અસહ્ય વેદના એમના અંદર પ્રગટ થઈ રહી હતી ત્યારે આ જ હિરણ્ય કશ્યપો એમને નરેશ અને કિલિંગ પક્ષીના કથા સંભળાવે છે અને સંભળાવી અને એમને સાંત્વના આપે છે કે હે બાળકો હે ભાભી આ જે શરીર હતું એ નાશવંત શરીર છે આત્મા ક્યારેય મરતો નથી ભગવાને જે ભગવદ્ ગીતાની અંદર જે આત્મતત્વનો ઉપદેશ આપ્યો એ જ આત્મતત્વનો ઉપદેશ

તો એ એને એની એની સિરિયસ લેતા ભગવાનની ભક્તિ તરફ ધ્યાન દેવું જોઈએ નહીં તો આપણાને હિરણ્ય કશિપમાં શું ફરક છે બતાવો મને હિરણ્ય જાણે છે આત્મતત્વનું તમે વાંચો અને અંદર વિસ્તારથી બીજા સાતમા સ્કંદના બીજા અધ્યાયની અંદર હિરણ્ય કશિપોનો જે ઉપદેશ છે ઉપદેશ આપે છે અને શાંત્વના પ્રદાન કરે છે અને આ શાંત્વના પ્રદાન કરી અને પાછો એ જ ભગવાન વિષ્ણુનો બદલો લેવા માટે મંદ્રાચન પર્વત ઉપર તપસ્યા કરવા માટે વયો જાય છે ઘોર તપસ્યા કરે છે એવી તપસ્યા ન ભૂતો ન ભવિષ્યથી ક્યારે કોઈએ નથી કરી એવી હિરણી કશી કોઈએ તપસ્યા કરી તપસ્યા કરતા કરતાં કરતાં એનું શરીર એટલું જીર્ણ થઈ ગયું હતું એ શરીરની અંદર કીડા પડી ગયા કીડા પડી ગયા અને એની અંદર આખો રાફડો થઈ ગયો જેવી રીતે કીડીઓ કીડીનો દર હોય રાફડો થઈ ગયો અને એવી રીતે આખો રાફડો થઈ ગયો અને એ જંતુઓ એની અંદર જે માંસ અને માંસ ચામડી લોહી બધું ખાઈ ગયા કેવલ હડ્ડી વધી હતી એટલી ઘોર તપસ્યા કરી અને આ તપસ્યા કર્યાની કરી અને એને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા અને જોયું બ્રહ્માજી પ્રગટ થયા તો જોયું તો અને બ્રહ્માજી ક્યારે પ્રગટ થયા કે જ્યારે આ ઉગ્ર તપસ્યા કરવા માંડ્યા હતા ત્યારે એમના મસ્તકમાંથી એક બહુ મોટી અગ્નિ જ્વાલા નીકળી અને એ અગ્નિ જ્વાલાની અંદર અનેક પ્રકારના ધુમાડાઓ ઉત્પન્ન થયા અને આ ધુમાડાઓને કારણે જે બધા પશુ પક્ષીઓ દેવતાઓ હતા આખી લાઈન પ્રાણ ત્યાગ કરી દેશે અને આખી સૃષ્ટિનો વિનાશ થઈ જશે એવી એના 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 મસ્તકમાંથી જ્વાળા ઉત્પન્ન થઈ અને એ બ્રહ્માજીની તપસ્યા હતી ત્યારે બધા જ બધા બ્રહ્માજી પાસે આવ્યા દેવતાઓ અને દેવતાઓ જેવા બ્રહ્માજી પાસે આવ્યા ત્યારે બ્રહ્માજીએ કીધું કે શાંતિ રાખો આ હિરણ્ય કશિપ તપસ્યા કરી રહ્યો છે અને એના મસ્તકમાંથી જે અગ્નિ નીકળી લીધી એ અગ્નિના ધુમાડાને કારણે આખું વિશ્વ રૂંધાઈ રહ્યું છે અને બ્રહ્માજી ત્યાં પ્રગટ થયા અને બ્રહ્માજી જેવા પ્રગટ થયા ત્યારે એમણે જોયું તો આખું શરીરમાં કેવલ હાડકા વધ્યા હતા તો કોઈ પ્રશ્ન કરીએ કે ભાઈ એમાં કેવલ હાડકા જ વધ્યા હતા તો જીવ ક્યાં હતો પણ એમને એ યોગ શક્તિના કારણે એ હાડકાની અંદર પોતાના જીવને રાખી દીધો હતો પ્રાણાયામ દ્વારા યોગ સિદ્ધિઓની યોગ સિદ્ધિની મદદથી અને જેવું જે બ્રહ્માજી એ પોતાના કમંડામાંથી અંજલી લઈની અંદર એવું હિરણ્ય કશીબોનું જે પહેલા જેવું જે શરીર હતું એવું સુસ્વસ્થ શરીર થઈ ગયું બ્રહ્માજીને જોઈ અને સીધો જ હિરણ્ય કશીબો બ્રહ્માજીના ચરણમાં પડી ગયો અને બ્રહ્માજી એમને કીધું કે હે હિરણ્ય કશીબો હું તારી તપસ્યાથી બહુ પ્રસન્ન થયો છું તો માંગ તારે જે જોતું છે હું આપીશ તને ત્યારે સૌથી પહેલા તો હિરેને કહીશું કે બ્રહ્માજીની પ્રસન્ન પ્રસંતા કરી પ્રસન્નતા કર્યા પછી બ્રહ્માજીને કીધું કે મને અમર થવાનું વરદાન આપું સંભવ વસ્તુ નથી અમર થવું હું ખુદ અમર નથી તો તને અમર પદ નું ક્યાંથી વરદાન આપું નહીં હિરણને કહીશું એ જીદ પકડી કે નહીં મને કેવલ નું વરદાન આપો ત્યારે બ્રહ્માજીએ કીધું કે અમરત્વનું વરદાન હું તને નહીં આપી તો હિરણ્ય કશિપ કીધું વાંધો નહીં હું બીજું વરદાન માંગુ છું અગર તમે ઈ વરદાન નથી આપવામાં સક્ષમ તો હું એક બીજું વરદાન માંગુ છું ઈ કે છે કે હું કોઈ મનુષ્યથી ન મરું ન કોઈ દેવતાઓથી મરું સાંભળજો આ હિરણ્ય કશિપો ઘોર તપસ્યા કરી અને બચવાનો પ્રયાસ કરતી કરી રહ્યો છે અમરત્વ બનવાનો પ્રયાસ કરી રહ્યો છે પરંતુ આ જગતની અંદર કોઈ અમર નથી બનેલ કેટલો પ્રયાસ કેટલી ઘોર તપસ્યા કરી અને ઘોર તપસ્યા કર્યા પછી પણ એને મૃત્યુને સામનો કરવો પડ્યો એવું વરદાન માંગે છે કે ન મનુષ્યથી ન મરો ના દેવતાઓથી મરો પશુથી મરો ના પક્ષીથી મરો ના ઘરની અંદર મારો ના ઘરની બહાર મરો ના આકાશમાં મરો ના પૃથ્વી ઉપર મરો ન જડથી ન મરો ના ચેતનથી મરો ના અસ્ત્રથી મરો ન શસ્ત્રથી મરો એ પણ ઉપાય એને છોડો ને મરવા માટેનો બધી જગ્યાએ એને બચવાનો પ્રયાસ કર્યો અને એવું જોરદાર વરદાન માંગ્યું ભગવાન વિષ્ણુ રસ્તો કાઢશે અત્યારે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે મારે આ વરદાન એને દેવું પડશે એની સાથે સાથે અણીમાં લઘીમાં જે બધી યોગ સિદ્ધિઓ હતી બધી યોગ સિદ્ધિઓ પ્રાપ્ત કરી લીધી આટલું બળ પ્રાપ્ત કર્યા પછી એને ચાલુ નું કર્યો આખા જ બ્રહ્માંડની અંદર આકંદ મચાવવાનો ચાલુ કરી દીધો જેવા હતા એવા વર્તાઈ જ બ્રહ્માંડની અંદર આકંદ ચાલુ સૌથી પહેલા સ્વર્ગ ઉપર આક્રમણ કર્યું સ્વર્ગ ઉપર આક્રમણ કરી ઇન્દ્ર આદિ દેવતાઓને ભગાડી દીધા અને એના એના જે ઇન્દ્રાસન ઉપર બેસી ગયા બધા જ દેવતાઓ ઇન્દ્ર વરુણ અગ્નિ વાયુ આ બધા દેવતાઓ છે અમુક વરસાદના દેવતાઓ છે અગ્નિના દેવતા છે પવનના દેવતાઓ છે આ બધા જ દેવતાઓને સાઈડ કરી દીધા અગ્નિ વર્ષા બધું જ પોતાના કંટ્રોલમાં કરી દીધું એ બધું કંટ્રોલ ઇન્દ્રના હાથમાં વર્ષાનો કંટ્રોલ હતો વાયુદેવના હાથમાં પવનનો કંટ્રોલ હતો અગ્નિદેવના હાથમાં અગ્નિનો કંટ્રોલ હતો આ બધા જ કંટ્રોલ લઈ લીધા જેવી રીતે કોઈ સત્તા સામ્યવાદી દેશની અંદર કેમ કોઈ સત્તા પરિવર્તન થાય એ જેટલા જે સત્તા ઉપર આરૂઢ વ્યક્તિઓને દૂર કરી અને પોતે સત્તા ઉપર બેસી